ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા પરીક્ષાર્થીઓને શુભેચ્છા અર્થે સુંદરકાંડના પાઠનું આયોજન. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા પરીક્ષાર્થીઓના શુભેચ્છા અર્થે દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદરકાંડ પાઠનું આયોજન ઝાંસી કી રાની મેદાન સુભાષપુરા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અશ્વિન પાઠકના સ્વકંઠે સંગીતમય સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યો હતો. બળ બુદ્ધિ દેવ એવા હનુમાનજી મહારાજની કૃપા સૌ પર બની રહે તે માટે વિશેષ પ્રાર્થના સાથે યોજાયેલા આ પાઠમાં રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સુંદરકાંડના પાઠમાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગરના મહામંત્રી રાકેશ સેવક, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, કોર્પોરેટર સુરેખા પટેલ, નરસિંહ ચૌહાણ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સહિત રાજકીય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. આયરે પરિવાર અને જય સાઈનાથ ટીમ દ્વારા આયોજિત સુંદરકાંડના પાઠનો મોટી સંખ્યામાં પરીક્ષાર્થીઓ સહિત શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો. પાઠ પૂર્ણ થયા બાદ ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લએ પ્રસાદી રૂપે પેંડાનું વિતરણ કરીને મોઢું મીઠું કરાવ્યું હતું. તો પરીક્ષાર્થીઓને બેસ્ટ ઓફ લક કહીને શુભેચ્છાઓ સાથે પ્રસાદી રૂપે પેન રાજેશ આયરે, શ્રીરંગ આયરે દ્વારા આપવામાં આવી હતી, જેમાં જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ સહભાગી બની હતી.
જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજેશ આયરે દ્વારા તેમજ હું શ્રીરંગ આયરે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે દસમા બારમાના વિદ્યાર્થીઓને, જ્યારે બોર્ડની એક્ઝામ નજીક આવી રહી છે, લોકો બાળકો ડિપ્રેશનમાં ના આવી જાય તેની માટે થઈને બલબુદ્ધિના દાતા શ્રી બજરંગબલીનું આજના દિવસે અહીંયા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. ને આ છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા આવી રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક, મારા સાથી કાઉન્સિલરો તમામ અહીંયા હાજરી આપી છે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. મોટી સંખ્યામાં જે બાળકો બી દસમા બારમાના અહીંયા જોડાયા છે તે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અશ્વિન પાઠકજીના સુંદર કંઠે દર વખતની જેમ આ વખતે પણ આજે સુંદરકાંડનું જે આખું આયોજન થયું છે એ તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની તમામ ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી જ રીતે દર વખતની જેમ આવા કાર્યક્રમો થતા રહે છે. બાળકોને પ્રેરણારૂપ પૂરું પાડવા માટેનું આજનું આયોજન, અહીંયા તમામ જે બાળકો અમારી સાથે જોડાયા, તેમના વાલીઓ પણ જોડાયા, અહીંયાના રહીશો જે વિસ્તારના નાગરિકો છે તે પણ જોડાયા, તો તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય જય શ્રીરામ.
સમગ્ર દેશભરની અને ખાસ કરીને ગુજરાતની અંદર, ગુજરાત એ સંસ્કારી નગરી છે, સાથે સાથે શૈક્ષણિક નગરી છે. દર વર્ષની અંદર બલબુદ્ધિ કે દાતા એવા હનુમાન દાદા કે જેની આપણે ખાલી આરાધના કરીએ, જેની ભક્તિ કરીએ તો એક આપણને એક એવું મોટિવેશન મળે છે, એવી એક તાકાત મળે છે. અને તાકાત જ્યારે દસમા ધોરણ અને બારમા ધોરણનો વિદ્યાર્થી પોતાની સ્કૂલ છોડીને જ્યારે બહારની સ્કૂલોમાં એક્ઝામ આપવા જાય છે ત્યારે એને મેન્ટલી પ્રિપેર કરવા માટે બલબુદ્ધિ કે દાતા એવા ખાસ કરીને તમે જુઓ છો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરમ પૂજ્ય અશ્વિનભાઈ પાઠક કે જે નિઃશુલ્ક મારા કેટલાય વર્ષોથી એક એમને એક બુક કરેલો છે કે આ વિદ્યાર્થીઓને હર હંમેશ આ આ જ રીતના પાઠ અમે કરાવડા રહીએ. અને આજે તમે જુઓ કે મોટી સંખ્યાની અંદર અને ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય શ્રી બાળુભાઈ એમને દરેક દીકરાઓને પેન પેડા આપી એમને મોટિવેશન માટે એ લોકોને શુભેચ્છા પાઠવી છે. સમગ્ર આયરે પરિવાર, સમગ્ર સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ, અમારા વિસ્તારના કોર્પોરેટરો, સૌ લોકો અને ખાસ કરીને દરેક માતા પિતાઓને પણ શુભેચ્છા પાઠવી છે. અને આપણે પણ આપણા ઘરની અંદર આપણા દીકરાઓને પણ મોટિવેશન આપીએ. રિઝલ્ટ જે કંઈ હશે, કારણ કે મહેનત કરી છે, કરશે જ, ભગવાન ફક્ત આશીર્વાદ આપશે, પણ મહેનત હાર્ડવર્ક તો એ દરેક દીકરાઓએ કરવાનું છે. પણ એનું મોટિવેશન વધારવા માટે દર વખતે દસમા અને બારમા ધોરણની એક્ઝામ પૂર્વે અગિયારમી તારીખથી જ્યારે એક્ઝામ ચાલુ થવાની છે ત્યારે આજે તમે જોઈ રહ્યા છે કે ખૂબ મોટી સંખ્યાની અંદર દીકરાઓ સાથે પેરેન્ટ્સો પણ આવ્યા હતા. સૌ લોકોને આજે આયરે પરિવાર તરફથી, સાઈનાથ એજ્યુકેશન તરફથી, અમારી સમગ્ર ટીમ તરફથી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભગવાન એમની બધી મનોકામના પૂર્ણ કરે તેવી ખૂબ ખૂબ વિશ કરું છું.
થઈ છે થોડી દૂર ને ટેન્શન જે હતું એ થોડું રિલેક્સ થયું છે.
હા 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 હા.
ને સુંદરકાંડમાં આવીને પાઠ કર્યો તો થોડું સારું છે.
કેવું ફીલ થઈ રહ્યું છે સુંદરકાંડનો પાઠ કર્યો છે, શું કહેશો?
સારું થઈ રહ્યું છે.
શું કહેશો તમારા જેવા બીજા વિદ્યાર્થીઓને જે છે, કઈ પ્રકારનો મેસેજ આપશો તમારા જેવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે?
હવે સારી રીતે કહીશ કે આવી રીતે જો.
હા હા હા. ઓકે.
તમારા શક્તિમાં. રોજ આ ચોપાઈ સવારે ઉઠો ત્યારથી એક માળા બને તો કરી નાખજો. પછી એવું નહીં કે પરીક્ષા સુધી જ કરવાની, પછી તેરા તેલ ગયા મેરા ખેલ ગયા એવું નહીં કરવાની. જ્યાં સુધી શિક્ષણ ચાલે છે ત્યાં સુધી, જ્યાં સુધી કસોટીઓ ચાલે છે ત્યાં સુધી એ શક્તિ આપવાની, એ વિદ્યા આપવાની તાકાત એમની છે સાહેબ. ગુરુગૃહ ગયે પઠન રઘુરાઈ, અલ્પકાલ વિદ્યા સબ આઈ. એમને તો બધી વિદ્યાઓ મળી ગઈ કેટલી ટૂંક સમયમાં બાપુ. આપણે ધીરે ધીરે એક એક ડગલું આગળ જવાનું છે અને દરેક ડગલે ઝળહળતી સફળતા મેળવવાની છે. સૌને ફરી એકવાર હૃદયપૂર્વકની ખૂબ શુભકામના. મેઘરાજા ડોકિયા કરે છે. અમદાવાદમાં તો પધરામણી કરી ગયા અમારે ત્યાં ધોધમાર છેક આણંદ સુધી. હવે એમને ત્યાં મહીસાગરમાં નાહવા મોકલ્યા છે કે થોડી વાર નાહો ત્યાં સુધી હું પાઠ કરી લઉં.
તે છતાં પણ કદાચ એ વહેલા આવી જાય એક્સપ્રેસ હાઈવે પર, તો તમને બધાને અહીંથી જવાની છૂટ છે. મારો પાઠ ચાલુ રહેશે, ખાલી મને એક છત્રી જેવું આપજો એટલે હાર્મોનિયમમાં પાણી ના જાય, બસ પાઠ ચાલુ રહેશે, કારણ કે આપણી સાધના ખંડિત છે. પણ મને વિશ્વાસ છે કે બધું હરી કરે સો હોય, બધું આપણે બોલીએ છીએ, જાય બીજી રાખે રામ, પણ હારું ઉતરતું નથી. હમણાં ચાર છાંટા પડે એટલે બાપુ અડધું ઘેર જતું રહે. બોલો, મને અનુભવ છે સાહેબ. પણ તમારામાં શ્રદ્ધા અને વિશ્વાસ મેઇન વસ્તુ છે. હમણાં જ માંડવીમાં આપણે બાવીસ જાન્યુઆરીએ આપણા પરમ શ્રદ્ધેય પરમ આદરણીય વિધાનસભાના દંડક બાળુભાઈ એમણે પાઠનું આયોજન કર્યું, બહુ સુંદર આયોજન કર્યું. પણ મને બરાબર યાદ છે કે વડોદરામાં જ એક પાઠ હતો જ્યારે એ સાંસદ હતા વડોદરાના અને પાર્લામેન્ટ ચાલુ હતી અને ધોધમાર વરસાદ સાહેબ, ધોધમાર હેવી રેઇન, નીચે પાણી જતું હતું, મને ખબર છે, ઘૂંટણ ડૂબી જાય એટલા એટલા પાણીમાં લોકો બેઠા હતા અને ખાલી એક પ્લાસ્ટિકનું પેલું કવર હતું, એમાં હું હતો સાહેબ. તો સાહેબ આવ્યા, એમના વાઈફને એમના સ્પેક્સને પેલું પાઉચ કંઈક એમનું બે આપી દીધું અને પાણીમાં બેસીને એમણે પાઠ કર્યો. મને બરાબર યાદ છે, વડોદરા, આજ વડોદરામાં સાહેબ, અને એક પણ માણસ ઊભું નથી થયું સાહેબ. આવો જ બીજો એક મારો અનુભવ હતો કલોલનો, મહેસાણા જિલ્લામાં ત્રણ હજાર માણસ હતું, three thousand people were there અને there was heavy rain. હવે વરસાદ પડે એટલે અમારે સૌથી પહેલું આ બંધ કરી દેવું પડે, કારણ કે શોર્ટ સર્કિટ થાય, કોઈકને કરંટ લાગી જાય, કોઈ મરી જાય. હવે વિચાર કરો કે એવા અંધારામાં લાઇટો જતી રહી, પણ બધાએ ચોપડીઓ બધી પલળી ગઈ હતી. બધાને છેલ્લે પછી કહ્યું કે આ પ્રસાદી રૂપે ઘેર લઈ જજો અને ધાબે સુકવજો કે છાપરે સુકવજો અને રાખજો. પણ બધાએ પાઠ કર્યો સાહેબ, બધા ગાતા હતા. બધાને કહ્યું કે મોટેથી ગાઓ, આપણે માઇક નથી, હવે માઇક વગર પાઠ કર્યો. Where there is a will there is a way, જો ડર ગયા સો મર ગયા. એટલે આપણે પાઠ કરજો, એટલે એનો મતલબ એવું નથી કે તમે પલળતા પલળતા પાઠ કરજો. હા, પાછું શરદી વર્દી થાય તો કાલે મારી પર ફરિયાદ આવે. તમને અનુકૂળ લાગે ત્યારે તમારે જવાની સહયોગ, જ્યારે જવું હોય ત્યારે બાપુ, બરાબર? અને પાઠ કરો એવી શુભેચ્છા મારી. નારાયણની ધૂન સાથે પાઠની શરૂઆત કરીશું. બધા પરિચિત છો એટલે મારે કોઈ સૂચના આપવાની નથી. કદાચ કોઈક નવું. મારા પ્રિય સ્વજનો, પરમ કૃપાલુ પરમાત્માની અસીમ કૃપાથી તથા પ્રાતવંદનીય પરમ શ્રદ્ધેય સદગુરુ યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ શ્રી દેવી અખંડ જ્યોતિના શુભ આશીર્વાદથી તથા પ્રાતવંદનીય પરમ શ્રદ્ધેય સદગુરુ બ્રહ્મલીન શ્રી નારાયણદાસજી મહારાજની આશીષ તેમજ પ્રેરણાથી તથા પ્રાતવંદનીય પરમ શ્રદ્ધેય સદગુરુ શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદ તથા આપ સૌના અંતરની શુભકામનાઓથી સતત નિરંતર અવિરત છેલ્લા આઠ હજાર છસો છોતેર દિવસથી લગાતાર ચાલતા અખંડિત વિશ્વવ્યાપી નિઃશુલ્ક સુંદરકાંડ અભિયાનનો આઠ હજાર આઠસો છત્રીસમો પાઠ ફરી એકવાર આપણે બધાને લઈ લઈએ, કિન્ડર ગાર્ડનથી માંડીને છેક સુધી, ગ્રેજ્યુએશન સુધી અને માસ્ટર સુધી તમામ પરીક્ષાર્થીઓની શુભેચ્છા માટેનો આ એક પાઠ જેનું કેટલાય વર્ષોથી આપણા સૌના લાડીલા એવા એક સામાજિક કાર્યકર, હોદ્દા જુદા છે, સમાજની સાચા અર્થમાં સેવા કરવી એ એમની પાસેથી શીખવાનું છે. દર વર્ષે કોઈ પણ જાતના સ્વાર્થ સિવાય નિસ્વાર્થ ભાવે એક શુભકામનાના સંદેશ માટે આ પાઠનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. એટલે આજના આ પાવન પ્રસંગે સૌ પરીક્ષાર્થીઓને અંતઃકરણપૂર્વકની હું શુભેચ્છા પાઠવું છું. અને ખાસ તો બળબુદ્ધિ અને વિદ્યાનો દેવ એવા હનુમાનજી દાદા, એમના ચરણોમાં નતમસ્તક પ્રાર્થના કરું કે એમને તમામ ક્ષેત્રમાં, માત્ર પરીક્ષામાં જ નહીં, તમામ ક્ષેત્રમાં ઝળહળતી ફતેહ આપે એવી મારી હૃદયપૂર્વકની શુભકામના છે. શુભેચ્છાની સાથે સાથે જેને શુભેચ્છા આપે એની જવાબદારી વધી જાય છે. એવું નહીં કઈથી પેન આપે એટલે પાસ થઈ જવાય. એટલે આવા કોઈ ભ્રમમાં કોઈ જ રહેતા નહીં. કોઈ જાદુ ટોના અહીં પેનમાં નથી, આ સમજી લેજો. એ ગુરુજી નથી કે એવી પેન કોઈ આપે કે કાલે પેપર તમારું મસ્ત જાય. મહેનત કરવી પડશે. દર વખતે પ્રવચનમાં કહું છું બાપુ, ઉદ્યમે નહીં સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગા. હરણાને ખાવું હોય તો સિંહને જવું પડે કે હરણું એમનું દોડતું દોડતું ના આવે કે મને ખાઈ જાય. એમ કે હનુમાનજી પેપર લખવા ના જાય. એટલે એવા કોઈ બ્રહ્મા મહેરબાની કરીને કોઈ ન રહેતા કે પેન આવી ગઈ ને ગુરુજી હાથ અડાડ્યો તો એટલે આપણો બાપુ બેડો પાર, હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ, પેલો એકડો નીકળી જશે. એટલે મહેરબાની કરીને આ પ્રયોગ ના કરશો. મહેનત કરજો બેટા, મહેનત કરવાની. ગીતાજીએ પણ આપણને આ જ શીખવાડ્યું છે. બધું બહુ લાંબી ફિલોસોફી બેટા, તમારે સમજવાની જરૂર નથી. તમારે એટલું જ સમજવાનું છે કે આપણે કર્મ કરવાનું છે, મહેનત કરવાની છે, પછી ફળ આપવાની જવાબદારી એની છે. આપણે જેવું કર્મ કર્યું હશે, જેટલી મહેનત કરી હશે, એટલું ફળ મળશે સાહેબ. એની એના આશીર્વાદથી ચોક્કસ આપણને એનું સાચું પરિણામ મળશે. જે કંઈ ગરબડ ગોટાળા થાય આપણા પેપરમાં નહીં થાય, એટલી ગેરંટી. દાદો ખોટું નહીં થવા દે. પણ સાથે સાથે આપણે સખત મહેનત કરવી પડશે. મહેનતનો કોઈ પર્યાય નથી બાપુ. કર્મ તો કરવું જ પડશે બાપુ, કોઈને પણ. આપણે જીવનમાં હજુ તો પગલાં પાડી રહ્યા છીએ, પાપા પગલી એક એક સ્ટેપ આગળ જઈ રહ્યા છીએ બાપુ. હજુ તો ઘણી કસોટીઓ આપવાની છે બાપુ. આ તો કશું જ નથી, એવી અઘરી કસોટીઓ આપવાની છે જીવનની, સંસારની. એમાં શું કામ લાગશે? પ્રાર્થના. પ્રાર્થના એ પારસમણી છે. ગમે તેવી વિષમ પરિસ્થિતિમાં આપણને રસ્તો બતાવે, માર્ગ ચીંધે, આપણને યોગ્ય સલાહ આપે. આપણને એમ લાગે કે નથી હાલતો, એ એ આપણી ભ્રામક માન્યતાઓ છે બાપુ.
એ ચોવીસ કલાક, twenty four hours round the clock એની નજર બધાની ઉપર છે, આખી સૃષ્ટિ ઉપર સાહેબ. એક નાના બાળક ઉપર પણ એની નજર છે સાહેબ. અને એને આશીષ, મૂંગી આશીષ મળે છે. બીજી આશીષ મળે છે આપણા પિતૃઓની, માતા પિતા અને આપણા પિતૃઓની. હવે જો આપણે એમના માટે કોઈ માન રાખ્યું હશે, સન્માન રાખ્યું હશે અને એમનો પ્રેમ સંપાદિત કર્યો હશે તો સો ટકા સફળતા મળશે. અને મા બાપના આશીર્વાદ બહુ જરૂરી છે. અને ત્રીજા પછી આવે ગુરુ, જે શિક્ષકોએ તમારા માટે મહેનત કરી છે, તમને માર્ગદર્શન આપ્યું છે, એને વ્યવસ્થિત ફોલો કરજો એને, તો જરૂર ઝળહળતી સફળતા મળશે, મને પૂર્ણ વિશ્વાસ છે. એટલે સૌ પરીક્ષાર્થીઓને હૃદયપૂર્વક ખૂબ ખૂબ ખોબલે ખોબલે શુભકામના પાઠવું છું અને હનુમાનજી દાદાને પ્રાર્થના કરું છું કે એમને શક્તિ આપે. માનસમાં એક ચોપાઈ છે, જ્યારે રામચંદ્ર ભગવાન અને લક્ષ્મણજી બધા આશ્રમમાં ગયા, બધાને એ જમાનામાં આશ્રમ સંસ્થાઓ ચાલતી હતી, ગુરુજીને ત્યાં ગયા, વશિષ્ઠજીને ત્યાં, ત્યારે આ ચોપાઈ લખી છે તુલસીદાસજીએ, ગુરુ ગૃહ ગયે પઠન રઘુરાઈ, અલ્પકાલ વિદ્યા સબ આઈ. આ ચોપાઈનું રોજ સ્મરણ કરજો પરીક્ષાર્થીઓ ખાસ.
Subscribe now and press the bell icon. Never miss an update.